નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ખોળામાં ખાંભી બનેલ સત્ય ઘટના વિશે. રાંડી રાંડ રજપૂતાણીને સાત ખોટનો એક જ દીકરો હતો. ધણી મરતા છુડા કરભારે જમીન આંચકી લીધી હતી. સુડામાં તે સમયે રાયસંગજીના રાજ. બાપુ! લાજ કાઢીને વિધવા રજપૂતાણી દરબારની ડેલીએ ઊભી રહી. બાપુ! આજ અમારે બેઠાની ડાળ ભાંગે છે અને દરબાર આ મારો અભલો લોક ટાણે પાણીનો કળશિયો લઈને ઊભો રહેશે? હો! દરબારને અનુકંપા આવી. ગામને દખદાણે પડખે કંટાળુમાં અભલાને જમીનનો એક કટકો આપ્યો. એક ખંભે તરવાર અને બીજે ખંભે પાણીની ભંભલી એમ જુવાન અભલો હંમેશા શાંતિ હાંકે છે. એક દિવસ સુડા ઉપર ધીંગાણાની વાદળી ચડી. પાળિયાદથી સોમલો ખાચર વળ્યા છે. સામે દરબાર રાયસંગજીની ગીસ્ત મંડાઈ. વેળાવદર કુંડલા અને સુડા વચ્ચે બગથળાની પાટીમાં ધીંગાણું મંડાણું. સાંતીડું હાંકતાં હાંકતાં અભલે તરસાયો સાંભળ્યો. સાંભળતાં જ એણે ગળગળતી દોટ મેલી. મોખરે રાયસંગજીનું કટક દોડે છે અને એને આંબી લેવા અભલો વંટોળિયાને વેગે જાય છે. સુડા અને ધીંગાણાની વચ્ચે માર્ગે નાની વેશ્યા આવે છે. રાયસંગજી વેશ્યાને બરોબર વળોટી ગયા તે જ ઘડીએ ત્યાં અભો પહોંચ્યો. સામે ઊભા ઊભા કાઠીના થોડા ખોખારી રહ્યા છે. બાપુ! અભે બૂમ પાડી. બાપુ! થોડીક વાર વેણમાં ઊભા રહો અને મારું ધીંગાણું જોઈ લ્યો. અભા બેટા, વેશ તો રાસવ માસે રહી ગઈ. હવે તો હું પાછાં ડગલાં શી રીતે દઉં? મારું મોત બગડે. દીકરા! બહુ સારું બાપુ, તો મારે તમારા ખોળામાં મરવું છે. એટલું બોલીને અભો રાયસંગને મોખરે ગયો. સંગ્રામ મચ્યો. કાઠીઓ જાડાઝડ હતા, રજપૂતો થોડા હતા. રાયસંગજીને અભો બેઉ ઘામાં વેતરાઈ ગયા. મરતો મરતો અભો ઊઠ્યો. પૂઠ ઘસતો ભંભલી લઈને રાયસંગજીની લાશ આગળ પહોંચ્યો. દરબારનો પ્રાણ હજી ગયો નહોતો. દરબારના મોંમાં અંજલિ માપીને અભે યાદ દીધું, બાપુ! આ પાણી માનું વેણ. અભલા બેટા, તારી ખાંભી મારા ખોળામાં.
રાયસંગજી ફક્ત એટલું જ બોલી શક્યા, બેઉના પ્રાણ છૂટી ગયા. આજ ત્યાં ઘણી ખાંભીઓ છે. એક ઠેકાણે બે જુદી જુદી ખાંભીઓ ઊભી છે. એ ખાંભીઓ અભલાની અને એના ધણીની છે. મોખરે અભલાની અને પાછળ રાયસંગજીની. આજ પણ અભલાની ખાંભી દરબારના ખોળામાં એમ બોલાય છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.